માંડવી તાલુકામાં પણ હવે હેર ટ્રાન્સપ્લાન્ટ કરી શકાશે માંડવી તાલુકાના બિદડા ખાતે સર્વોદય હોસ્પિટલમાં થઈ જશે હેર ટ્રાન્સપ્લાન્ટની ટ્રીટમેન્ટ બિદડા સર્વોદય હોસ્પિટલ મધ્યે છેલ્લા ચાલીસ વર્ષથી ફરજ બજાવતા ડૉક્ટર વાદવાની દેખરેખમાં થાય છે હેર ટ્રાન્સપ્લાન્ટની સારવાર ડોક્ટર વાદવા પ્લાસ્ટિક સર્જરીના સ્પેશિયાલિસ્ટ છે તેઓ બિદડા ખાતે સારી એવી કામગીરી કરી રહ્યા છે ડૉક્ટર વાધવા પ્લાસ્ટિક સર્જરીની સારવાર છેલ્લા ચાલીસ વર્ષથી કરી રહ્યા છે હાલ તેઓ આઠેક વર્ષથી હેર ટ્રાન્સપ્લાન્ટ ટ્રીટમેન્ટની કામગીરી શરૂ કરી છે અહીં નજીવા દરે હેર ટ્રાન્સપ્લાન્ટ ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે દેશના અલગ અલગ રાજ્યોમાંથી તેમજ કચ્છભરમાંથી હેર ટ્રાન્સપ્લાન્ટ માટે અહીં બિદળામધિય લોકો આવે છે હેર ટ્રાન્સપ્લાન્ટ એટલે તેઓને નાનપણથી માથામાં વાળ ન હોય જેને માથાની આગળ ઓછા કે વધુ વાળ હોય એવા દર્દીઓને હેર ટ્રાન્સપ્લાન્ટ કરી આપવામાં આવે છે ડોક્ટર વાધવા બિદડા સર્વોદય હોસ્પિટલમાંથી ખાસ મુંબઈથી દર મહિને આવે છે તેઓ અગિયારથી વીસ તારીખ સુધી હાજર હોય છે આજે આપણે પ્લાસ્ટિક સર્જરીનો કેમ્પની વાતો કરીએ છીએ ડૉક્ટર વાધવા છેલ્લા ચાલીસ વર્ષથી ગિદરા સર્વ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે અને દરેક જાતની પ્લાસ્ટિક સર્જરી તો કરી છીએ પણ એની સાથે સાથે ઓવર ધ યર્સમાં લાસ્ટ આઠ દસ વર્ષથી કોસ્મેટિક સર્જરી તેમજ હેર ઇનપ્લાન્ટનું સર્જરીનું અહીં આગળ ખૂબ સરસ કામ થઈ રહ્યું છે તો હેર ઇનપ્લાન્ટની અંદર બીજા બધા કરતા હોય એના કરતાં અમારા ડૉક્ટર વાધવા જે પ્લાસ્ટિક સર્જન છે એમની ગાઈડન્સ નીચે અને એમની સારા નીચે આ કામ અહીં કહ્યું કરવામાં આવે છે અને ખૂબ સારામાં સારા રિઝલ્ટ એ બાબત મળી રહ્યા છે અત્યાર સુધીમાં નહીં નહીં તો બસોથી વધારે પેશન્ટોને એની હેલ્પલાઇન પ્લાન કરી ચૂક્યા છું અને ખૂબ સારા રિઝલ્ટ છે તો એ બાબત હું ડૉક્ટરને કહીશ કે એમના વિશે વધારે ડિટેલમાં કે સાથે સાથે પ્લાસ્ટિક સર્જરીની અંદર કોઈ પણ જાતની પ્લાસ્ટિક સર્જરી કરવાની હોય તો અહીંયા તો દર મહિને ડૉક્ટર સાહેબનું કેમ્પ હોય છે તો વર્ષની અંદર આઠથી દસ વખતની મેડિકલ પ્લાસ્ટિક સર્જરીની કેમ્પ અહીંયા આયોજન કરી અને જુદા જુદા સર્જરી કરવામાં આવે છે અને તેમ છતાં સાથે સાથે હેર ઇમ્પ્લાન્ટનું પણ કામ ચાલુ હોય છે તો ચાલો આપણે ડૉક્ટર વાધવા પાસેથી એનું ડિટેલ જાણીએ જય જીરેન્દ્ર વિજય છેડા ચેરમેન બિદાસ ધ ટ્રસ્ટ મેં ડૉક્ટર નરેશ વાધવા बॉम्बे से आता हूँ यहाँ बिदरा सरोदी ट्रस्ट में पिछले चालीस साल से आ रहा हूँ मैं इधर 1984 में मैंने मेरी प्लास्टिक सर्जरी बॉम्बे यूनिवर्सिटी से की थी और मैं पहली विजिट मैंने 1984 में की उसके बाद अभी तक हर साल मैं रेगुलर आता हूँ और अर्थक्वेक के बाद हम हर दो महीने में एक बार इधर आते हैं आके प्लास्टिक सर्जरी करते हैं बच्चे जो क्लेफ्ट लेफ्ट क्लेफ्ट पैलेट हाइपोस्पेडियस जले हुए पेशेंट कॉन्ट्रेक्टर्स के ये सब करते हैं पिछले पंद्रह साल से मैंने यहाँ पर लेज़र और कॉस्मेटिक सर्जरी भी इंट्रोड्यूस की और काफ़ी हम लेज़र के स्किन लेज़र का भी काम करते हैं डॉक्टर राजीव पाठक स्किन स्पेशलिस्ट हैं जो आते हैं इधर वो भी लेज़र का, का काम करते हैं मेरे साथ और कॉस्मेटिक सर्जरी में हर तरीके का, का काम ब्रेस्ट इम्प्लांट नोज़ सर्जरी लाइपोसशंस टमीटक ये सब काम हमने इधर किए हैं अब पिछले आठ साल से हमने हेयर ट्रांसप्लांट इंट्रोड्यूस किया है और हमारे हेयर ट्रांसप्लांट के रिज़ल्ट पिछले पाँच साल में ऑलमोस्ट हंड्रेड परसेंट है हम पेशेंट को पूरा हंड्रेड परसेंट एश्योर करते हैं कि उनके रिज़ल्ट सौ परसेंट आएंगे और ऐसे रिज़ल्ट आ रहे हैं हमारे हर महीने में हम कुछ चार या पाँच नए पेशेंट करते हैं जिनको दस दिन लग जाते हैं और ये टेक्निक जो है हमारी इसको हम एफ यू ई बोलते हैं और रफली हम लोग एक दिन का कुछ 25 से तीस हज़ार चार्ज करते हैं पेशेंट को जिसमें 1500 से 2000 ट्रांसप्लांट लगाते हैं उनको फॉलिकल्स लगाते हैं और ये रिज़ल्ट पेशेंट्स को तीन महीने में आने शुरू हो जाते हैं और पूरे पाँच महीने में पूरे का पूरा रिज़ल्ट आ जाता है पेशेंट बहुत खुश हैं इस टाइम जिनकी शादी नहीं हुई है वो आके हर बार हमको इन्वाइट करते हैं कि आइए हमारी शादी में आइए और रिज़ल्ट इतने अच्छे हैं कि उनकी पाँचवें महीने में शादी के पूरे वो तैयार हो जाते हैं और बहुत मज़ा आता है हमको ये देख के और ये पेशेंट्स एक पेशेंट हो जाता है तो तीन तीन चार चार पेशेंट ही साथ में लेके आता है तो हेयर ट्रांसप्लांट के लिए मैं पेशेंट्स को यही बोलना चाहूँगा कि अगर उनका एक परसेंट भी मूड है करने का तो आके करो रिजल्ट्स बहुत अच्छे हैं हम की टेक्निक जो है इस टाइम रिज़ल्ट ऑलमोस्ट सौ परसेंट है आके अपना हेयर hey ट्रांसप्लांट कराओ अगर आपको कराना चाहते हो इसमें कोई भी कॉम्प्लिकेशंस नहीं है जो लोगों के मन में डर रहता है कि बहुत दर्द होगा कॉम्प्लिकेशन साइड इफेक्ट्स ऐसा कुछ भी नहीं है और रिजल्ट्स हमारे 100 परसेंट आते हैं हर महीने को मैं यहाँ पे 11 तारीख को आ जाता हूँ 11 से 20 तक रहता हूँ ऑलमोस्ट दस दिन मेरा काम रहता है अब डिपेंड करता है कितने पेशेंट हैं मेरे पास पर कोशिश रहती है कि दस दिन मैं इधर काम करूँ और हर महीने उनको ऐसी सुविधा दे दो हाँ मेरा नंबर हम हमेशा पेपर में डालते हैं नंबर है मेरा नाइन एट टू वन टू सेवन फोर सेवन फाइव ज़ीरो कभी भी कांटेक्ट कर सकते हैं नहीं तो मेरे व्हाट्सएप पे मेरे को मैसेज भेज सकते हैं आयुषी हैंडीक्राफ्ट एक्सक्लूसिव शोरूम मैन्युफैक्चरिंग शोरूम होलसेल भावे रिटेल હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઈટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે અમારે ત્યાંથી બેગ ફૂટવેર જ્વેલરી બેડશીટ સાડી શોપીસ હોલસેલ ભાવે રિટેલમાં મળશે ગિફ્ટ આર્ટિકલ્સ અવનવા પ્રકારની શોપીસ ગિફ્ટ આઇટમો એક વખત ખરીદી કરવા આવો માંડવીમાંથી આવેલ વિશ્વાસપાત્ર સ્થળ સરનામું નોંધી લેશો માંડવી ભુજ હાઈવે રોડ વીઆરટીઆઈની સામે સ્માર્ટ બજાર રિલાયન્સ મોલની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર નોંધી લેશો સેવન સિક્સ ડબલ ઝીરો ફાઇવ વન ફાઇવ થ્રી વન સેવન ડબલ નાઇન ઝીરો ડબલ ફોર વન ફાઇવ થ્રી વન સેવન સંગાર ફાર્મ એન્ડ નર્સરી અમારે ત્યાંથી દરેક જાતના ફળ ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે સરકાર માન્ય નર્સરી એક વખત અવશ્ય મુલાકાત લેજો સંપર્ક કરો શ્રી સંગાર શામજીભાઈ ગામ પીપરી તાલુકો માંડવી કચ્છ मोबाइल नंबर नोधी लेशो नारायण भाई एस संगार नाइन ऐट टू फाइव फोर वन नाइन सिक्स वन डबल नाइन टू फाइव सिक्स जीरो थ्री वन सेवन टू आर संगार नाइन वन झीरो सिक्स वन डबल फोर थ्री फोर डबल नाइन जीरो नाइन फोर फाइव जीरो फाइव वन फाइव